માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે જે સંકલ્પ છે સહકારી સમૃદ્ધિ અને તેના ચરિતાર જ કરતાં આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબનું જે નિર્ધાર છે કે છેવાડાના માનવી સુધી ડિજિટલ વ્યાપથી ગામે ગામ તેમને પેમેન્ટ વ્યવસ્થા ઊભી થાય આપણા જિલ્લાના અને સન્નિષ્ઠ સિનિયર આગેવાન અને આ વિસ્તારના ધારાસભ્ય માનનીય પંકજભાઈ સાહેબના માર્ગદર્શનથી ખૂબ સરસ રીતના તેમના હાથે પ્રથમ વખત ટેબ્લેટ બેન્કિંગથી તેમના ઘર બેઠા ડોરસ્ટેપ બેન્કિંગથી તેમની હાથે તેમનું પ્રથમ એકાઉન્ટ ખોલેલું ત્યારે અમે ફક્ત ત્રણ મહિનાની અંદર આ ટેબ્લેટ બેન્કિંગના માધ્યમથી ડિજિટલી ઘરે ઘરે પહોંચીને એક લાખ લોકોને એ સુવિધા એટલે કે એકાઉન્ટ ખોલીને આપેલા આજે ખેરાજલા મધ્યસ્થ સહકારી બેંકના ગુજરાત દિવસોની અંદર ઇંચ્યોતેર વર્ષની સમયગાળાની અંદર પ્રથમ વખત આ દેશના સુકાન જ્યારે અમિતભાઈ શાહ સાહેબે સંભાવ્યું છે ત્યારે સી ના ચરિતાર્થ જે પાયલોટ પ્રોજેક્ટ છે તેને ચરિતાર્થ કરવા માટે આપણા ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન સંનિષ્ઠ અજયભાઈ સાહેબનું વિઝન છે કે પશુપાલકો અને ગામડામાં રહેતા તમામ લોકોને ઘરે બેઠા સીધા સરળતાથી પૈસા મળે અને તેના ભાગરૂપે આ બેંકના વ્યવસ્થાપક કમિટી સભ્યોના એક જ અવાજથી સો એટીએમ અમે આ વિસ્તારની અંદર ટૂંકા જ દિવસોમાં અમે મૂકવા જઈ રહ્યા છે અને તેનું આજે આ પ્રથમ લોકાર્પણ આપણા વિધાનસભાના ધારાસભ્ય અને માજી દંડક શ્રી પંકજભાઈના હાથે શુભારંભ કર્યો છે અને અમે ભવિષ્યની અંદર આશ્વાસ કરીએ છીએ કે આવનાર દિવસમાં લોકોને ઘરે બેઠા કોઈ જગ્યાએ જવું ના પડે અને સ્ટેપ બેન્કિંગની જે શરૂઆત સહકારી માધ્યમથી થઈ છે તો તેને ચોક્કસ આવનાર દિવસમાં લોકોને તેનો લાભ મળશે જિલ્લા મધ્ય સહકારી બેંક ના ચેરમેન શ્રી તથા ડિરેક્ટર ની હાજરીમાં આપણે પહેલું એટીએમ અહીંયાથી સ્ટાર્ટ કરી રહ્યા છે અને આ બેંકની અંદર બીજા સો જેટલા એટીએમ ઊભા કરવા જઈ રહ્યા છે તો હમણાં કહ્યું એમ જેમ ડિજિટલ બેંક એકાઉન્ટ મારું ખોલ્યું ને ત્યાર પછી એક લાખ જેટલા એકાઉન્ટો ખુલ્યા એમ આ પણ હવે સો જેટલા એટીએમ થાય અને એનાથી પણ વધારે જાય અને લોકોના ઘર સુધી બીજું કેશ એ લોકોને મળી શકે એવી નજીકમાં વ્યવસ્થા થાય એમના ઘરથી એ કરવાનું આખું આ ખેડા જિલ્લા બેંકના સૌ ચેરમેનશ્રી અને ડિરેક્ટરશ્રીઓનું આ એક આયોજન છે અને આની પાછળ આપણા કેન્દ્રીય મંત્રી આપણા કેબિનેટ મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જે સરકારી ખાતું સંભાળે છે એમનો ધ્યેય છે કે બેંક આપણા છેવાડાના માનવી થી પહોંચવી જોઈએ અને એનો લાભ ગરીબો લે એમ કરવાનો હેતુ છે તે હેતુ અહિયાં